નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Mandvi નગર તથા તાલુકામાં શ્રીહનુમાન જન્મ ઉત્સવની ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવણી. માંડવી નગર તથા તાલુકામાં આવેલ હનુમાન દાદા મંદિરોએ હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના, હવન તથા આરતી ઉતારી ભક્તિભાવ માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. માંડવી નગર ખાતે તાપી મેઇન રોડ શ્રી કષ્ટભંજન હનુમાન દાદા, અંબાજી રોડ માછીવાડ ખાતે પ્રગટ્યા હનુમાન દાદા, મારુતિનગર ખાતે માંડવી નગરમાં રોકડિયા હનુમાન રૂપ ખાતે તેમજ તાલુકાઓમાં હનુમાન દાદા મંદિરે રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. તેમજ તમામ મંદિરોએ પણ મહાપ્રસાદીનું ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્શનાર્થીઓએ હનુમાન દાદાના દર્શન કરી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. જોતા રહો INDIA TV 365 news channel.
Bhanjan Hanumanji મંદિર, માંડવી મેઇન રોડ. આજે 9 વર્ષથી અમે આ હનુમંત જન્મોત્સવ ઉજવીએ છીએ. આ બધા ભાવિક ભક્તોના દાનથી અને એમની પ્રેરણાથી આજે આ 9 વર્ષ ચાલે છે અને નિરંતર અમારા પ્રયાસ આ કર્મ થતું રહે, આવા યજ્ઞ પૂજન થતા રહે, દાન ધર્મ થતા રહે, એવા કર્મ અમે કરતા રહીશું. શ્રી કષ્ટભંજન દેવ કી જય.
ની અંદર સુપ્રસિદ્ધ ભીડભંજન હનુમાનજી મંદિર આવ્યું છે, જેની અંદર ઘણા વર્ષોથી સાધુ સંતોની સેવા હતી. ત્યાર પછી હાલની અંદર મારુતિનગરના તમામ ભક્તો અને માંડવી નગરના તમામ ભક્તો દ્વારા હનુમાન જયંતિની ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે, જેની અંદર કાર્યક્રમ રૂપે સવારે મહાપૂજાનું આયોજન રાખવામાં આવે છે, હવનનું આયોજન રાખવામાં આવે છે અને મહાપ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવે છે અને તમામ ભક્તો દ્વારા આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે. આ મંદિર ઘણું પ્રાચીન છે. હનુમાનજી સાક્ષાતમાન બિરાજમાન છે અને તમામ ભક્તો અહીંયા આવે છે, મહાપ્રસાદી અને ઉત્સવનો આનંદ માંડે છે.